એ ભાઈ, એવું પુષ્કળ તને બસકું કને હલાયું તું? કીધું હજી ઘેર જા, રસ્તામાંથી માર્ગમાંથી બસકું મળે તો આવતા રવિવારમાં જોડી આવજે. મળ્યું તો એવું પૂછ.
હા, ઓફિસ તો ખુલ્લી છે હો. એટલે શંભુ
બોલો જોરબા.
ઉતર હેડ, ઓફિસ આવી જઈ જાય ને.
હતા.
હા, ખુલ્લી જ લાગે છો, સાહેબ બેઠા છે ખરા હોમાં જ.
લડા.
હા, લેવડો હલો, મળીએ તો ખરા સાહેબ ને.
કાગળિયા તો કમ્પ્લીટ લાયા છો કે?
ઓહો ઓહો,
ફોરમ બોરમ તો લાયા?
બોલો સાહેબ.
અરે આવો આવો કાકા, આવો આવો.
કાકા નહીં, જોરાવરસિંહ, જોરાવરસિંહ નામ છે મારું.
જોરાવર છે.
ભલભલાને સીધા કરવાનું કામ છે મારું.
સરપંચ જેવું બોલો છો તમે તો.
હા, આવતા જન્મમાં હું સરપંચ જ હતો.
સરપંચ હતા?
આ તો પેલા બધા લોકો ખરા ને કાઢી નાખ્યો કે ખાઈ જાય છે, ખાઈ જાય છે ગામનું, એમ કરીને કાઢી નાખ્યો.
હા
ફોરમ ભરવાનું છે આપડે.
હા, ભરી દઈએ ને. લાવો તમારા આધાર કાર્ડ લાવો.
એમાં વળી આધાર કાર્ડ જોશે?
હા, જોઈશે ને, આધાર કાર્ડ જોઈએ જ ને ફોર્મ ભરવામાં.
આધાર કાર્ડ તો નહીં, આધાર કાર્ડ કશું નહીં, ડાયરેક્ટ ભરવાનું કરો.
ડાયરેક્ટ કઈ ના ભરીએ?
આધાર કાર્ડ કેવા તારા છે ને જોરાવર બાપુ?
એવું છે?
હા,
જોરાવરસિંહ નામ છે એટલે.
આધાર કાર્ડ મારા જોડે કોઈ ના માગે.
હા,
લે આ ફોરમ.
જોરાવરસિંહ ને?
હા, જોરાવરસિંહ.
હા, લખી દઉં.
કેટલી વાર સાહેબ?
લે જોરાવરસિંહ, તમારું ફોર્મ તૈયાર થઈ ગયું છે, હું એડ કરી દઉં, તમે સાઈન કરી દો.
તો બેન, આ જોરાવરસિંહ, આ સરપંચ તો અંગૂઠા જ કરે છે.
અંગૂઠા કરશો?
હા,
કશો વાંધો નહીં, ચલો અંગૂઠો કરી દો.
હા, તો અંગૂઠા જેવી હેડે છે.
અરે
અંગૂઠા સિવાય કશું કરતા જ નહીં.
બીજાનું ફોરમ આવે ને તો કેન્સલ કરાવજો.
હા હા, કશો વાંધો નહીં.
સરપંચ આપડે બનવાનું છે પાછું.
હા હા, તમને જ બનાવશું.
ઓકે, તો ઓ પાછા આને ઓળખો છો ને?
હા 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 હા, ઓળખીએ છીએ, જોરાવરસિંહ.
જોરાવરસિંહ. હા,
આ બધું જ લઈ ગયો પાછો.
હા હા હા
આ નામ ખરું ને જોરાવરસિંહ? અહીંયા રાખજો દિમાગમાં, બરાબર?
હા. સહયોગ કરતા વાળા અંગૂઠા મારે ભાઈ. જોરાવરસિંહ.
બધા
એન્ટ્રી પડાય એટલે આપણા ગામમાં.
હા હા, કોળો ભાઈ બનવા દઉં સરપંચ.
લેડો, આ ચો આયા છે ઉભરાશ આમ આયો તો બાઈક બાઈક પડાઈ લે અમે.
સરપંચ તો કોળો ભાઈ બનવા દઉં.
ના બને.
ના ના રે, આ કોળો બોળો ના ચાલે.
ખબર છે કે બાપુ કે બનો તો સરપંચ લઈ લ્યો.
આનસો
કોળો ભાઈ બનવા
લઈને આવી પણ આ સપોર્ટમાં કેટલા છે ખબર છે? સરપંચ એમના ના બને. વોટ જોવું પેલા વોટ.
હા, પપ્પા ચલા વોટ છે.
અરે ગામમાં કોઈ ઓળખતા નહીં, નાઠાયા તો હેડો.
તું જા ભાઈ, બનવા જવું તમારે તમે જતા રહેજો.
તમારું ખબર ના પડે એવું. આ બધા પાછા છે, બધા પાછા. ભાઈ ભાઈ ચલો, એક જણો છે ખાલી. તમારે ફોરમ જ નહીં ભરાય.
ઉઠી જાઓ.
એડવાન કરો ને કે હમણાં ધોતિયો લેવા નહીં હોય, હમણાં પડી જશે તમારી વસ્તી.
લે, શું કહે છે?
આ જોરાવર જેક મારીને આવ્યો છે, તમારું ફોરમ પાછું આવશે.
આ જોરાવા તમારું ફોરમ રદ ના થાય પાછા જોજો.
હેડ હેડ તું હેડ હેડો લે. આ આપણી એન્ટ્રી પડે એટલે પછી ભૂલી જવાનું બધું. આ ડોહાઓ બનતા છે, આ ડોહાઓ સરપંચ બને. આ જો આ હીરો જેવો બનવું.
What for?
આપડે ફરક ફોર
બોલાવો, હોકારો કરો યાર, સરપંચ નું ફોર્મ ભરવા આવે છે ને થોડું ચાલે. લેવડો બોલો કો.
What for? કોળો What for?
બોલો. હજી બોલો.
What for?
લેવડો આવી જાય સર. બોલો એકદમ જયકાર બોલાવો.
બોલો.
બોલો એકદમ.
What for?
લે ભાઈ,
જોરાવર તો એક કાકાને લઈને આયેલા, તો બહુ મોટી ટીમ લાગે.
આ હું બોલ બોલ હેડ, વોટ ભરવાન કર ફોરમ હેડ.
હા હા, ફોર્મ ભરવાનું કામ છે.
આખો ગોમ લઈને આવ્યો છું, ખબર પડે છે? આ સરપંચ આ બાપુ જ બનશે. હું લેટ ભરવાન કર, નકા મારા ખુરસુન બુરસુન નાખી ગયો હમણાં.
હા હા હા, ભરીએ ભરીએ કાકા, શાંતિ રાખો કાકા.
અને વાપરે આ બીજા આવું તો ભરવાન નહીં, બાપુ એકલો જ સરપંચ બનવો હતો.
હા હા, ભરીએ ભરીએ.
હેડ ફટફટ. અને આ રૂપિયા લેવા લઈ જજે આપણા અહીંથી. આ પેટીઓ આલી જે એવું હોય તો.
આધાર કાર્ડ લાવો તમારું.
આધાર કાર્ડ અલે તારા જે જોવું એ તો હું કાલ આલી જો, હાલમાં નરવાઈ નહીં.
હા
હેડ ફટફટ ભરવાનું કર.
ચલો.
અને વાપર્યું છે, પૈસા જોવું તો મળી જશે.
હા
પેટીઓ ને પેલું ગાડી જોવો થા અને બાટલા બાટલા જોવું તો મળી જશે, પણ જો બીજો નહીં ભરવા દેવા.
એવું છે?
અરે યાર બોલો કઈ, આટલું બધું ખવડાવશું ને યાર. બોલો.
બોલો.
અરે હોભળો, પૈસા જોવું તો મળી જશે, આપણી ગાડીમાં પડ્યા જ છે.
હા ના કાકા, એવું ના ચાલે. એમાં
ચમ? અને કોઈ બીજા ભરવા નહીં દેવાનો.
અમે તો ખાલી ફોર્મ ભરવા માટે જ બેઠા છીએ.
એવું છે?
હા, અમારું કામ ખાલી ફોર્મ ભરવાનું જ હોય.
એ તું ટેન્શન લઈને ગોમ આ બાપુનું છે, આ મારા પૂર્વજોનું ગોમ છે. હું વાત કરીશ તું?
અરે કાકા, આ ઓફિસમાં વધારે ના બોલી શકાય, આ બધું કેમેરામાં કેદ થતું હોય.
અરે કેમેરા બે ફોડી નાખ્યો હમણાં, હમણાં થયો તો કદાચ.
અરે કાકા, એ બધું મારે ના કહેવાનું હોય, અમારે ખાલી ફોર્મ ભરવાનું જ હોય.
લે હવે તું બહુ બોલીશ, ફોર્મ ભરવાનું કર હેડ.
હા ભરી કાઢી.
આ નરવાઈ નહીં. આ સર સહી
ચલો, તમારે સહી કરી નાખો. હા હા, સહી કરવી પડે.
હું કરું કે આ મારા કરશી માણસો
સરપંચ કોને બનવાનું છે?
સરપંચ મારા બના માણસો લાવ્યો છું.
તો પછી સહી તમારે જ કરવી પડે ને, કરી નાખો.
એવું છે? ઓને હાલ હમણાં ઝેરોટો કઈ નાખ્યો આનો. લે લે
સહી એવી કરવાની કોઈને કરી ના હોય. હા જો તને સહી.
હા હા, ખરી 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 તમારી.
આ સરપંચ આજ જો ભણેલો છે એટલું શું આ ગોમો બનાવજો. હું વાત કરીશ તું ઓ આ સ્ટાઇલો લગાવ રોડ ઉપર, ખબર છે? એટલે સરપંચ બાપુ બનો.
ખરા લાગો છો,
ચલો બોલાવો,
મને એવા લાગો છો sarpanch.
What for?
બોલાવો તારે,
What for?
બોલો. What for, what for? હા બોલો તો ખવડાવેલું કશું થાય.
એટલે જોરાવર છે તો બે જણ આયા હતા, ના કોળો આખી ટીમ લઈને આવ્યો હતો. મને લાગે છે અરે સરપંચ બને એવો કોઈ કરે એવું લાગે હો.
દલુબા, આ મિલા સરપંચ કને બનવાનું?
હા,
તમારે જ બનવાનું હો.
મારે જ બનવાનું છે.
આપણા એકલાનું ફોર્મ જ જવું જોવો, બીજા કોઈને જવું ના જોવો.
ગમે તે થાય આપણે જીતવાનું જ આ વખત.
તાણે લેવડો આગળ તો.
ચડો. હા, સાહેબ બેઠેલા લાગે છે.
હા, સરપંચ જેવા લાગો છો.
સરપંચ જેવા લાગે જ છે. મારા બાપો તો સરપંચ બનાવી જ દેવા છે, ગમે તે થાય.
ના હોય.
કાજેલું ફેલ થશે તું.
અરે
આ શું આયેલા પછી હેડવાન કરો. આ ભાઈએ ભરી કાઢ્યું છે.
હું ઓમ એથી આગી રહો.
એ માર ખાતા ફૂટી ગયા હમણાં. સરપંચ તો જલુબા જ બનશે.
આ વસ્તી જો.
હું વાત કરું છું તું.
તું આગી રહો.
આવું થોડું ચાલે.
હમણાં હાલ નહીં, હજી તો ફોર્મ ભરા, હજી વોટ આલવા બાકી, પછી લડવાનું છે.
બેઠી નાખો લે કઉ છું, બેઠી નાખો વાળે.
હાલ લડવાનું.
સરપંચ તો મારા બનવાનું છે વઢા.
આ સરપંચ ના અડીને આવું બોલા થોડું ચાલે.
અલ્યા કોળો જ આવશે.
ખબર હે તારો ભા સરપંચ બનવાનો છે.
સરપંચ બનવા છે. આ તારો ભા નહીં દેખાતો મોટો આટલી ઉંમરનો.
અમારા જ
એ હાથ
સરપંચ
ગમે તે થઈ જાય.
લગાય નહીં, કોળો જ આવશે.
સરપંચ
અડ્યો કાને તું?
કોળો જ આવશે.
પતાઈ દે યાર, ખવડાયેલું છે.
ઓય ઓય ઓય, નલુભા, હાથ મેં ખબર નહીં પડતી.
કોળા જઈ દે. તારે ગામના સરપંચ ગામના.
તાણે સરપંચ બનવાના તાણે.
ભલે ભરતા હે વોટ બોટ સી નહીં.
એમ નહીં હોભળ.
વોટ દો.
તું વઢો છું ને તને કોણ વોટ આલવાન છે?
હું છે
હેડ તો થા.
અલે હમણાં તું ગાડી ઉપાડે ને હમણાં. હું છે હું છે આયો છે.
એ ઉપાડવા ના હેડવાન કરી દેવાનો પછી આપડે.
ફોર્મ ભરવાનું કરો, ફોર્મ ભરવાનું કરો.
ચાલો, આપણે ફોર્મ ભરવાનું કરવાનું, હેડો જલ્દી કરો તમે.
આવા લુખ્ખા તો ગરમી કરે.
તાણે
આ તો ખટાઈ ઠોસી ઠોસી આયા છે બધા.
લેડો આપણે બોલો વોટ ફોર વોટ ફોર.
હળો.
ના બાળા ખવડાયેલું કોમનું બોલતા નહીં, પેલો ઘૂઘડી દબાઈ જાય છે.
આ જોવો કે સરપંચ બનવાના અઠા આયા છે.
તાણે કોઈ વોટ આલશે ઈવન?
આવા કોખવાની સરપંચ બનવા આયા છે.
મહિને તો નાતા નહીં.
અરે દલુભા,
તાણે
હા અજુભાઈ,
દલુભા ચૂંટણી ફોર્મ ભરવા?
લ્યો, તમે તો ફોર્મ ભરવા વાળા ઓળખ્યું છે
ઓવા
ઓ તો
યાર.
આ તો ઓળખાણ છે આપણા મોરની.
તાણે
આ જમીનો કાગળ અનપાન જ કરાયો તો જમીન નોમ કરાય તાણે એટલે
એ એવું હતું.
2020 ની ચૂંટણીમાં નામ તમારું હશે તે તો
તાણ આપણા જ બનવા છે, કોઈ નહીં બનવા દેવાના.
2020 ની ચૂંટણીમાં બહુ નોમ થાય છે મને લાગે છે.
બેહો બેહો, તાને ફોર્મ ભરવાનું હતું સાહેબ.
નોમ છે એટલે આપણા જ બનવા છે સરપંચ, કોઈ નહીં બનવા દેવાના.
હા
હલો, ફોર્મ ભરો ફટાફટ.
હા હા, તમારું ફોર્મ ભરી દઈએ.
અમારા બાપાનું સરપંચ ઈવોને જ બનાવવાના, ગમે તે થઈ જાય.
આ પેલા કોળાનું ભરી કાઢી ફોર્મ.
હા ભરી, જોરાવરસી આયા, કોલોજી ટીમ લઈને આયા.
અરે
એ આઈ ગયો છે.
એ તો મારા.
ઓમે વાત કહું, આ ભાઈ એવો જે ફોર્મ ભર્યો છે ને એમાં નોમ ચેન્જ કરે ને ઈવન ફરીથી બોલાય, એવાનો ભરાવાના દો ફોર્મ
હા હા, પણ હારું એવું કરવું જરૂરી છે? હા ખરું, તમારું ઓળખી તો તમે કયો, તમે કયો.
કરી દે ને થશે થશે, ઓળખાણ છે. અજુભાઈ,
હા બોલો તો.
હું એમ કઉ છું કે જે પેલા જોરાવરને કોળવા હતા ને એમાં નોમો ગોટાળા વાલી દ્યો, એટલે આખો નોમ જ બદલી નાખો, એટલે ફરીથી બોલાવજો તમે.
હા હા
હા, મારું કમ્પ્લીટ કરજો.
હા, પેલા તમારું ફોર્મ ભરી દઈએ ને, પેલા તમારું ભરી દઈએ પછી વાત.
હા, ભરી દ્યો. હાલ
પેલા કોળા ખાવા ખોખો ને ફોરમ ભરવા આયા છે.
ચલો દલુભાઈ, એ તમારી સહી કરી દો.
હા લાવો કરી દઉં તાણ.
હાલો, ચિંતા ના કરો દલુભા, ચૂંટણીમાં નામ હશે તમારું, શું વાત કરો છો?
આપણા સરપંચ બનવાનું છે. એ કોળાને જોરાવાને બનવા દેતો છું હું.
આપણે એવું નહીં કરવું, પેલો નોમ તો જેસી એમને એમ રાખો, બરાબર છે?
હા,
હા, આપડે વોટ તો આપડે જ લેવાનો છે કે આપડે શું ટેન્શન લેવાનું તાણે?
ઓ એ તો ભૂલી ગયો, આપણે જીતવાના છીએ.
હા
અરે દલુભા શું કાંઈ ચિંતા કરો, આટલું બધું નામ છે ને દલુભાનું.
આપડે ઘણા સપોર્ટ પાછા. હાલ
ચલો તો અમે જઈએ હો સાહેબ.
હા,
હાલ
ચાલો ચાલો બા.
હેડો.
કાળો કોળો તો ગરમી કરતો હતો.
કોળા તો એક વોટ આપવા રહ્યો તો કે ખાલી જો તું.
એક જણ સરપંચ બની ગયા ને પછી વાત હતી. એક જણા સરપંચ બને ને પછી વાત હતી.
આ પેલા જોરાવરજી બે જણ લઈને આવ્યા હતા, એ તો કોઈ કરે એવા લાગતા નહીં. પેલો કોળો ટીમ લઈને આવ્યો તો એ કોઈ કરે એવો, પણ દલુભાઈ કોઈ જેવા તેવા નહીં, એ ચૂંટણી જીતે એવા. દલુભાઈ કોઈ જેવા તેવા?
લે.
કોણ છો કાકા તમે?
ફરતા કૂતરાઓને સીધા કરવાનું કામ છે મારું ને કાળુ ઠાકોર છે નામ મારું.
હા, ફોર્મ ભરવા લાગે. કાળું નામ લખું?
કાળુ ભા, કાળુ નહીં.
હા, કાળુબા. કાળુબા, તમારી સહી કરી દો. લો,
અંગૂઠો કરવો.
અંગૂઠો આવશે. ચલો અંગૂઠો માર. હા, હું સાઈન કરી દઉં, બરોબર ફોર્મેટ કરી દઉં. કાળુબા, ફોર્મેટ થઈ ગયું તમે.
થઈ ગયું?
હા,
સારું.
કાળું ફાળું નીકળવાનું કરો ને, 2020ની ચૂંટણી બગાડાજો. આઈ જા કાળું.
વોટ પાછા ખબર છે ને? વોટ તો આ કોળાને જ. ઓય આવો.
હું નિશાન રાખ્યા છું તે
આપડે કોળો, કોળાને બીજું હોય, અળાયો કોળો
નિશાન બચી બચી કો રાખવું પડે કે.
એ નહીં, આપડે કોળાના નિશાન ઉપર શું કરવાનું? આ રીતે કરવાનું, જે જોવે છે ને ઓય આવો, જે તમારે જોવે છે ને એ મળી જશે.
ઓહો,
એવું હોય તો આપડે પેલો વીઘો પડ્યો છે ને એ વાય ખાજો, ટેન્શન ના લ્યો.
ના ના, બે બાટલા જોવું આપડે તો દારૂ ના.
બાટલા હું વાત કરો છો, તમારા બાટલા અને તમારા બૈરાને હાડી લેવી હોય જેવી લટકાળી એ મળી જશે, ટેન્શન લેશો નહીં.
ના ના, એવું તો આપણે લાવશું.
હા, વોટ તો છે કોળાને જ સરપંચ છે, પછી તમારું આ ઘર બનાવરાવ. હું વાત કરો છો, કોણ સ્ટાઇલો વાળું ભૂલતા નહીં પાછા.
સારું હેડો.
અને ઘેર આવીને લઈ જજો પૈસા. અને જે તો ભાઈ હું કીધું પાછા વોટ ફોર બોલો ભાઈ, વોટ ફોર, વોટ ફોર. એ વદાજી અહીંયા આવો, અહીંયા આવો જલ્દી. અલે બોલો કે કઈ કે યાર, વોટ ફોર, વોટ ફોર. અહીંયા આવો વદાજી, જલ્દી આવો યાર. હું કહું જલ્દી તમે આવો ને યાર. અરે ઉભું રાખો યાર ગાડી, તમને આ પાળશો સરપંચ ને ખબર નહીં પડતી. હું કહું છું વોટ તો કોળા ને અરે તમે જો એની સ્ટાઇલો ન કઈ આલો, ટેન્શન લેશો નહીં. અને બેસો ને બેસો આપણે લઈ આવીશું, ટેન્શન લેશો નહીં. પણ વોટ કોળાને જ આપો છો. ચલો તમે લ્યો ના પાછા. બોલો ભાઈ, વોટ ફોર.
હોટ કોટ બત્તી બોલ, આપણે બે જણા તારા બત્તી બોલવાની છે. હોટ કોટ બત્તી બોલો.
બત્તે
હવે ને આપણે બે જણા છીએ, ઉભું રાખો. એ હોટ આલજો વોટ પાછો. ઓ પાછા હોટ આલજો. આ પેલો કોરો આવે તો કોરાન વોટ ના આલતા, નકર તો બરબાદ કરી દે, કશું નહીં કરી આલે. ટાયલો ને બાયલો નાખેલો નો કહેતો તો ગવણ કશું નહીં કરી આલે, સિલાઈ નહીં ભાવ. તમે મને આલજો વોટ, મને તો ઘર બની આલ્યો. આમ એવા ઘર બની આલ્યો ને આમ ધાબાન બાબા ભરી આલ્યો, આ ઘરમાં સ્ટાઇલો નાખી આલ્યો. કોરો તો કશું નહીં કરી આલે, આલતા ના એને, નકર કોળો ખરો ને કોળો લે આવ્યો તો ફાડી કાઢશે બધાની. રાખતો ના વોટ મને આલજો પાછો. ઓહો રાજાડો આપડે
તમે આવો.
નિશાન હું સાથે
મિશન આપડા આવડી બત્તી.
બત્તી રાખે, પાછું વોટ લઈને બત્તી આલશે તો
ઓહો ના લો બત્તી હાલતો મારી સરપંચ હતો મો.
બત્તી આલશે તો આમાં પેલો સોમલો બાવા બત્તી આલીને જોશે.
એ તો સુમલો હાલે એવો જ છે. વટકોટ બત્તી, વટકોટ બત્તી.
લો દલુબા,
કઉ છું મારા ભાઈઓ હોભળો છો, આ વોટ તો દલુબા આલજો પાછા. તમે આમ આવો, તમે આમ આવજો, ઉભું રાખો.
ઉભું રાખીએ, ઉભું રાખીએ. હા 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 હા.
આ મારો ઓળખીતો માણસ છે, વોટ તો બધા મને જ મળવો જોવું.
દલુબા, હમો ઉભા રાખો તે
આપણા સરપંચ બનાવશો કે નહીં? વોટ બોલ આલજો.
સરપંચ તો તમારે જ બનાવવાના છે ને.
અને એવું હોય તો બે સ્પેશિયલ પીવરાઈ દઉં તમને તો.
હા, ચાલો મોકલાવશે તે.
ગમે ત્યારે આપડે તમે ટેમ્પો મંગાવીને જ મેલું છું. તમે જે દાડો વોટિંગ કરવા આવો ને એ દાડો આલી જ દયો તમને.
હોજુ પાર્ટી પાર્ટી કરો, હોજુ હોજુ. હા,
કહેતા હોય તો પેલું ખાટી આલી જ દઉં.
આલી દેજે, કાટ પડ્યું હોય તો પાછા આલી દઈએ હો.
તાણે બધા આલી દઈએ તો પી પી ફર.
ના, હાલ બધી વસ્તી જોરે હાલ ના લાય ખાટ્યું યાર.
અને બંગલા બની જશે તમારે તો, વોટ આલજો ખાલી.
તાણે કે વોટ ફોટ
વોટ ફોર
દલુબા,
વોટ વોટ દલુબા, વોટ વોટ દલુબા.
વોટ વોટ દલુબા,
વોટ ફોર. બાપા ગમે તે થઈ જાય, આખો તો આપણે જીતવાનું છે.
મારે જીતવાનું તો કોઈ ના જીતવા તો કોળાને જોડાવો ને ના જીતવાનું.
તાણે
વોટ ફોટ દલુબા,
ઓ ભાઈ, આ બાજુ આવો. તમને એક સ્પેશિયલ બીડીની ઘડી આલ દો, પણ તોય વોટ તો મને જ આલજો હો. ઓહો પાછા. અને ધારિયું નિશાન ઉપર દબાવજો, ધારિયા ઉપર. ઓહો
વોટ ફોટ વોટ ફોટ વોટ ફોટ વોટ.
દલુબા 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 દલુબા
દલુબા, તમે તો ગવાઈ ગયા યાર ગોમમાં.
હોભળો કે ઉભા ભાઈ, મને વોટ આલજો.
હા,
આવે ને ઈ કારણે મેં તમારે ભેંસો સીતર આલ્યો અને એક ટોકર આલ્યો ફોન ભરવા માટે, પણ વોટ મને આલજો હો.
વોટ ફોટ વોટ ફોટ વોટ ફોટ.
દલુબા દલુબા. આ હું ગોળું લઈને આવ્યો છો, કોઈક બીજું લઈને આવીએ કા?
અલ્યા મારે તો પેલી ભાડે જઈ છે.
આ સાયકલ લઈને આવ્યો છું, ઉપર હેડાવાળા ધંધા પબ્લિક જોવા ચડી છે.
શું કરે તારે?
વોટ આલજે પાછા મને. આપણો તબેલો છે.
આ પેલા કોરો ને પેલો શું કહેવાય દલ્લે બે આયા હતા ને વોટ લેવા, વોટ વોટ આલતા હોય ને કશું નહીં કરી આલે કશું. આ તબેલામાં હારી એમ આ બેહો ને બેહો સોરી જાય રે વાસી બે જણા. વોટ મને આલજો, હું બધું કરી આલ્યો. આ પત્રો છે ને તે મેં આજે તો ધાબુ પર આલ્યો તબેલા ઉપર. દલ્લેને કશું નહીં કરી આલે, બે બે તમારે પકાઈ જશે. વોટ મને આલજો, આપણું વોટનું નિશાન છે બત્તી, એટલો વર રાખજો અને મને આલજો. ચાલો આપણે કરીએ.
લડતા ને
હજુ તો ઘણું વોટિંગ કપિલ માગવાનું છે આપણે જતો.
અલે બોલો કઈ ગયા વોટ ફોર? બંધ બસ બસ બસ. ઓ બાલીમાં ઓય આવો. હું કહું છું વોટ તો કોળાને જ. અને તમારી આહુ રે ને ઈવાના હોનાની રેખ નાખી આલ્યો, ટેન્શન લેશો નહીં. હું કીધું પણ વોટ તો બોલો લે કોઈ. Vote for vote for vote for.
કહું છું હોભળો છો એ ઉભું રાખ. વોટ તો મને ચાલવાનું. એ કોળો છે ને એ કોળા જેવો એટલે ફાળું છે અને પેલો જોરાવર એ તો વળી બહુ મહાન મહિને ધોત્યો ધોવા છે. અને એનું તમે શું વોટ આલો મને આલજો. આ બંગલા બનાવી દો તમારા બધાના. વોટ મને આલજો પાછો.
Vote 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 vote. અલ્યા બોલ તો ખરો શંભુ.
આમાં કાલ બોલા, આજ તો બોલા જ નહીં.
અલે શંભુ બોલ તો ખરો, બોલ તો ખરો. વોટ ખોટ
આ પંચાયત પડી જાવ બોલા, આમાં બોલવાનું કાલ.
કેવું કરવું પડશે આનું?
આ ઉપર લેવું પડશે.
ઉપર લે તન
લે ઉપર પાછળથી
એ આ મત માગવા આવે છે બડી બસ મને ઉપર પબ્લિક જોવા છે આલા ગોડા.
ઉપર ઉપર છે કદાચ વેડ ઉપર.
હેડ, આ તો આબરૂ કાઢે એવું કર્યું છે.
ઓહો વિકા, આ આત્યો બા કોંતી બા ચેલો બા વોટ તો આપણને ચાલવાના છે.
અરે કહી દે તો આપણા હા મજા મજા
ના પાણી મજામાં ને આચા બા મજા. વોટ મને આલજો પાછા.
હા તમને જ
એ હોય તો બીડિંગ કરી આલ દઉં એક એક.
ના બીડી જોડે નહીં લઈ હાલ, પણ પછી આયા છે
હા એટલે જીતાડી દેવાને એટલે ગળીઓ ગળીઓ કઈ નાખ્યો આટલા.
જીતાડજો ખરા ને મને.
હું કેવું દલુભા, જીત તો દલુભાની જ છે, ટેન્શન લેવા નહીં.
ગાડીઓ ગાડીઓ ઉતાર દે, મોહમ્મદ લેવાનું દલુભાનું ખાલી.
મને જીતાડજો પાછા.
તમને
ઓહો હા
હા લેવાના તાને વોટ માંગવા જવાનું છે, બરાબર? અને પાછું દારિયાનું નિશાન છે,
અને ધારિયાનું નિશાન છે આપણું પાછું.
ધાર્યું.
દબાવજો.
રાજી છે.
ઓહો
હા, ચસ્કા વાળું.
હા.
હલો, આપડે આ ચૂંટણી છે ને તે આ બધું મીટિંગ નું આયોજન કર્યું છે, તે જેટલા જે સભ્યો હોય ને ચૂંટણીના એમને આમંત્રણ આપી દે કે મીટિંગ છે.
હલો, હા હા, બરાબર.
તો રાત્રે 8 વાગે.
કેટલા વાગે? બરાબર બરાબર.
હા,
હા બરોબર. હજી તો કોઈ આવી જ નહીં.
કોઈ નહીં આવ્યું, આપણે બે જ પેલા આવ્યા છીએ, કોઈ દેખાતું નહીં.
આમાં આપણે બે આવી જાવ.
આપણે બે જ આપવાનું છે, આપણે જ આપવાનું છે.
આપણે મહેનત ફૂલ કરી છે પાછી.
પણ વોટિંગ કેટલું કર્યું છે આપણે બે?
હવે ઘણો પ્રસાર કરી દીધો હો.
તાણ સાસુ લોટ પોત થઈ ગયા છે.
ચલો ફટફટ આપણે જ પેલું જવાનું છે હું. અને આ પેલા બે આવી ગયા છે ને, કોઈ કામ કરશે આમ પટાઈ ગયા શું હોય ઊભા છે આ કોળા ભાઈ ના હોપ હું વાત કરી ચાલ જવાન કરાવડો ભાઈ. તમને કીધું તું પેલા કીધું તો આપવાનું.
તાણે કીધું તો એમાં તો આ છે.
આ નાઠા છે ખાટા ટેળે મેં કોઈ બેહવાન કરજો.
તું બેહવાનું ના બેહવાનું કોળા
અહીં શેટી બેહો તમે. આબાના સો નહીં, એમને હું લેવા આવ્યો શેરી શેરી પચાસ પચાસ કરવા તો નેકાવું ના
એમનામાં આવી ગયા લ્યો.
પેલી બે આલી દઉં છે, જો પટાઈ જજો વન.
છે.
હા, હવે તમારે ગટ્ટુ કઈ નાખું, હું તને ખબર નહીં પેલા.
એ રાજાને ખબર છે બળું છે આપણા.
આ નહીં
ઓહો, આ ગોમની ઉભેટો જોવો કે બે
સરપંચ બનવા પેલા આવી ગયા
એમાં પેલું તો સાયકલ ઉપર વોટ મારતું હતું, પેલું એકું લઈ
તાણ એમ તો થોડો વોટ મારતો હું.
તાણ
આયો દલ્યો.
આ દલ્લી
તાણ
બે મેન્યા
આ દલ્લીના છોકરા બોલાવી દઉં હમણાં.
આ એક લઈ ફરતું હતું, એક લઈ બે ટાયર વાળો કોઈ મત નહીં આવે કોઈ.
આ વળા લમડા ભાગી પછી બે એ કોળા બે
ખબર ના પડે તને.
શેટા બે વન કરો હોય ની સારા આવે.
હા, મારું હારું આવડું તપેલું એ લાયેલું પાછું.
હજી તો મારાથી એ જાણો છો તો મત માગ ચૂંટણીમાં ફૂલ જવાબ હું
એ બંધો લે વકલ આપણે મીટિંગ માટે આયા, કોઈ લડવા નહીં આયા. પછી એ તો જીતે એને ખબર પડે.
અને કેટલી પાછી પંચાયત કરે છે.
એ મહિનાથી ધોત્યો નહીં જોયા હું બનાવું છું તું મને
પાછું પંચાયત પૂરી પૂરું.
આજે ગોમનું તો કશું જાણતો નહીં, સરપંચમાં ઉભું રહ્યું છે પાછું.
વોટ માગવા ગયો.
એ બંધ લે આસમાં છોકરો સાહેબ નકર હમણાં એ કારણ પટાઈ જવો પડશે હમણાં.
બંધ થઈ જાઓ. આય આયો આયો સાહેબ આયો.
હા સાહેબ તો આયા.
આ ચડ્યો છો
હા એ સાહેબ આયા.
હા રામ રામ.
કોળાભાઈ આયા?
આપણે નામે લે હાથ બારે નકરવા કર.
અરે દલુભા તમે હા જો તમારા ચૂંટણીનો ફોર્મ છે ને મેં કમ્પ્લીટ સબમિટ કરી દીધો, એટલે કોઈ ટેન્શન લેવાની જરૂર નહીં હવે.
હા હજીભાઈ,
એ અમે ટેન્શન લેતા નહીં સરપંચ, આ બાપુ ડોમેક બનશે. હું એડવાન્સ કરે
હા એ તો જે બનવાનું છે તો
નાયો છું બે દાડાથી
અરે સસમા બસમાં ફોડી નો હજુ હમણાં આવ્યો છું તે.
બનશે જ ને.
નાયું નહીં, હું નાખવા આવ્યું છું.
કોઈ બનવાનું નહીં સરપંચ, ચિંતા નહીં.
આ હું કા આવ્યો છું?
અલ્યા તો કોઈ
તમે ચિંતા ના કરજો, જે બનવાનું છે બનશે.
ઉઠાય હું લે હમણાં એકાદો ખોવાઈ જાવ હમણાં.
હા તો બરાબર જ ખરા,
હા
તાણે
જેનો વોટ વધારે આવશે એ બનશે.
હા એ તો નવે જ નહીં.
લે લડાઈમાં કોઈ મજા નહીં પડે.
ના ના નહીં બગાડવું.
લેવાના છે.
આ ઊંધી તો બક્યા કરે આવી તો.
શશુંદર હજી તો શશુંદર છે, શશુંદર હજી ગામમાં શું થાય છે તને ખબર
હાલ ઉડાડી મેલું બંદૂક ના ભડાકે.
અરે મહિનાથી નાઈ નહીં બે જણા કામમાં પાટા પડશે પછી.
નહીં પડતી. કોણ? અરે ગંધ મારે છે, ગંધ તું આય તારનો ગંધ મારે છે અહીંયા.
આ જોકે તારું ધોતિયાનું દાગ છે દાગ.
નીકળવાનું કર, નીકળવાનું.
લેડો ભાઈ આપણે હેડો.
આ બુટાએ જોયા નહીં. એ તું એડવાન્સ કરો, અમે તારા બાપા નહીં વાળવાના.
એટલે આમ ભુવાલી અંગત ના રવાય
આ સાહેબ હું કીધે તો આપણો થોડા
ખબર બેસ તું.
સાહેબ.
જો દલુભા, આ ચૂંટણી તારીખ નક્કી થઈ જશે, એ પ્રમાણે ચૂંટણી થશે.
બરાબર.
અને જે વોટ જે પ્રમાણે જે ચૂંટણી થતી હોય એ પ્રમાણે થાય અને વોટ હોય એ પ્રમાણે જીતે જે સરપંચ બને.
અલે ચમ દલુભાને જ બોલું છું, આવું થોડું ચાલે? આ નહીં બને એવા સરપંચ.
હા હા બધા બને એવા જ છે, પણ ચૂંટણી જે થતું એ જ થાય ને.
ભાઈ હવે બકવાનું કરે.
એ તો જેનું મોઘું મોઘું વોટ હોય એને જ પેલી થાય.
હા
હા,
હું મોંઘું બોલે હમણાં આડો ફાટ્યો
તાણે
તમને તો એક વોટ ના મળે.
છું.
કૂતરો તો
જેના વોટ હોય એ જીતે, એ સરપંચ બને.
હા,
બોલવાનું કરે
એમાં હું શું કરું?
આવતી નહીં આવે વખાણો કરતા.
હેડ લે એ બંધા લે.
બાપા ગમે તે થાય જીતવાનું તો આપણે જ છે.
આ બેવાન ધોકા લઈને વહા પડવું પડશે કાપુસ પણ હો.
દલ્લીઓ નહીં આવે કે કોરું નહીં આવે, એ કઈ આવશે વોટિંગ આપણે પ્રચાર કેટલો કર્યો છે, એનાથી વધારે કર્યો છે.
બંધ કરો તમારો ધોતિયો, મેં કોઈ છે મને.
એટલે એ બંધ હો, એ બંધ રે, નકર હાલ પટાઈ ગયો. બોલે તું એ આવી ગયું છું ને આયો તો હવે.
અરે કોળાભાઈ, આ મીટિંગ છે, આમાં મીટિંગમાં તો એ જ હોય ને.
હા તે બોલે.
હું તો શું કહું, જે વોટ હશે જીતશે, એ સરપંચ બનશે.
એમ નહીં, હાલ તારીખ તારીખ બોલતો રે, કરવાનું કર હેડ ફટ, મારો ટાઈમ નહીં.
તારીખ કઈ આલી છે?
આપણે જે ફોર્મ ભર્યું હતું એમાં જે તારીખ આપી છે એ તારીખ પ્રમાણે થઈ જાય ચૂંટણી.
આ તો ખબર હતી, ઓના માટે મીટિંગ કરી, આ ટાઈમ બગાડે હેડ.
હા હા,
આઈ જશે તો પાકું સરપંચ બનવાનું
જો નીકળીએ આપણે, હેલો.
જીતવાનો નહીં, તું નીકળવાનું કર હેડ તું.
હા, આવી જશે.
હા, બોલો ને.
ખબર નહીં પડતી.
આપણે પેલી વાત કરી છે ને.
નેકળ નેકળ હેડમ.
નકશિયાક નું પટાવવું પડશે હમણાં.
આ કોળાની બાવળિયા કાપો.
નીકળો કરો ઘેર જતો રે, ઘેર દલિયા ઘેર જતો રહો.
અને આ ચાઇનાની બત્તીઓ ચાણ ફૂટી જાય ખબર ના પડે પાછી. આ ચાઇનાની બત્તીઓ હતી,
દલુભા, દલુભા, આપડે પેલા જોરાવાના માણસને ફોડી નાખ્યો છે.
ફોડી નાખ્યો.
હા, આપણા ગાદી છે હવે, બરાબર છે.
આપણી ઓગળ્યો ક્યારે ફોડે મને તો કઈ ખબર ના પડી.
તાણે અને કોળા અંગાથી જે માણસો છે ને એ ફોડી નાખેલા, કદી જિંદગી નહીં જીતું.
હું કે દલોબા,
હું વાત કરો તમે?
તો અમે તો વોટ આપવાનો જ છે.
તાણે વોટ એટલે આપડે આખી ચૂંટણી જીતી જ જવાના છે. બધો વોટ તમારામાં જ આવશે.
દલોબા, મારો તમે હોભળો તો ખરા. આ જોરાવર એ કદી ના જીતે કે તો આપણા લીધા પેલું કરેલો છે.
એ સાયકલ ઉપર ફરવા તમને લઈ જાય નહીં હોય.
પછી મને પેલો એ તો 50,000 વિચારભાઈ પાસે લીધા છે.
એ તો ફરવા નહીં, રૂપિયા 50,000 ફેંક્યા, પૂછો ખાલી. તાણે તાણે આ તો બધો
આપ જ જીતવાનું છે.
અમે ફાઇનલ તાન.
ખેલ કહેવાય.
ફાઇનલ.
હા, ફાઇનલ આપણા લેલી છીએ.
આ વાત કોઈ જાણવું ના તો પાછું
ઝંડો લઈને ફરવાનું ખાલી.
હા, જોણવા દેતો છું.
જાણવા ના દે પાછા.
મારા જીતવાના છે, હું જોણવા દઉં.
હજી
જો તાન સપોર્ટમાં હોય તો હું પૂરેપૂરું છું.
ચૂંટણી જો સુધી પટના ચોરીઓ અંગાત રહેજો, બરાબર?
હા, ગાતે ના ગાતે જ રહ્યો.
એ હાર હેડો તાન, હવે નીકળીએ તાન.
હા હા, રેડો.